નમસ્કાર, જય હિન્દ, જય માતા, જય મા રાજલ. આઈ શ્રી રાજલ ધામ મંદિર અને ધર્મશાળા ટ્રસ્ટ ઝીંઝુવાડા દ્વારા ભવ્ય લોક ડાયરો છે. આઈ શ્રી રાજલમાં નો રૂડો અવસર એકત્રીસ પાંચ બે હજાર પચીસના ઝીંઝુવાડા મુકામે માતાજીના રાજલ ધામ ઝીંઝુવાડા ભવ્ય લોક ડાયરો માના ગુણગાન ગાવા માટે હું આવી રહ્યો છું. આપ પણ બધા પધારો. બ્રહ્માંડ ભાંડોદરી ભગવતી રાજલમાના સાનિધ્યમાં આનંદ કરીએ, માના આશીર્વાદ મેળવીએ. ભૂલાય નહીં, એકત્રીસ પાંચ બે હજાર પચીસ, ઝીંઝુવાડા રાજલ ધામ.
જય માતાજી, જય મોગલ, જય રાજલમાં. મિત્રો, હું છું આપનો ખુશા મહારાજ અને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આવનારી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ઝીંઝુવાડા મુકામે મા ભગવતી રાજરાજેશ્વરીની આંગી પ્રતિષ્ઠા દિન નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. આ લોક ડાયરાની અંદર ગુજરાતના તમામ નામાંકિત કલાકારો આવી રહ્યા છે, સાથે હું પણ આવી રહ્યો છું. તો તમામ ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અમારા ઝીંઝુવાડા ધર્મશાળા ટ્રસ્ટી મંડળ તથા ગ્રામજનો તરફથી સર્વ ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રાત્રે નવ કલાકે ગામ ઝીંઝુવાડા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, સ્થળ છે રાજરાજેશ્વરી માતાજીનું મંદિર. તો પધારો, આવો અને લોક ડાયરાની મજા માણીએ. જય માતાજી, જય મોગલ, જય રાજભાઈમાં.
જી, હું છું મધુ ચેલાણી અને આપ સર્વેને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ઝીંઝુવાડા મુકામે આઈ શ્રી રાજલ માતાનો રૂડો મજાનો અવસરીયો ઉજવાઈ રહ્યો છે. એમાં હું મધુ ચેલાણી, ટોકાર બીટ્સ પાલનપુર, યોગેશ પુરબિયાની સમસ્ત ટીમની સાથે, અમારા નિકુલભાઈ બારોટની સાથે આપ સર્વેને ગરબા રમાડવા માટે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ આવી રહી છું. તો આવો આપણે બધાએ ભેગા મળી ભગવતીમાં રાજલનો આ રૂડો મજાનો અવસરો ઉજવીએ, માતાજીના ગુણલા ગાઈએ, ગરબા ગાઈએ અને આ દિવસને યાદગાર બનાવીએ. તો આપ સર્વેને આઈ શ્રી રાજલધામ મંદિર અને ધર્મશાળા ટ્રસ્ટ ઝીંઝુવાડાનું ભાવભર્યું હાર્દિક હાર્દિક આમંત્રણ છે. હું આવી રહી છું, તમે બધા પણ આવો, સાથે મળી માતાજીના ગુણલા ગાઈએ. જય માતાજી.
નમસ્કાર મિત્રો, જય મોગલમાં, જય રાજલમાં. હું છું આપનો લોકગાયક સાગર દાન ગઢવી. મિત્રો, જણાવતા આનંદ થાય કે આઈ શ્રી રાજલમાં મંદિર અને ધર્મશાળા ટ્રસ્ટ ઝીંઝુવાડા ખાતે આઈ શ્રી રાજલમાના સાનિધ્યમાં આવનારી તારીખ એકત્રીસ પાંચના રોજ ભવ્યથી ભવ્ય લોક ડાયરો છે, જેમાં હું આવી રહ્યો છું. તો તમને બધાને ધર્મપ્રેમી જનતાને, જાહેર જનતાને આ લોક ડાયરામાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ છે. પધારો, માતાજીના ગુણગાન ગાઈ અને આશીર્વાદ મેળવીએ. જય રાજલમાં, જય મોગલમાં. તારીખ યાદ રાખજો, એકત્રીસ પાંચ, ઝીંઝુવાડા ખાતે પધારો. જય મોગલમાં, જય રાજલમાં.
જય સિયારામ, જય માતાજી. મિત્રો, હું છું આપનો ગોપાલ સાધુને વાત જણાવતા આનંદ થાય કે હું આવી રહ્યો છું આગામી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ઝીંઝુવાડા મુકામે રાજભાઈ માતાજીની આંગી પ્રતિષ્ઠા દિન નિમિત્તે માનસ અવસર થતા ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખવામાં આવેલ છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને આ કાર્યક્રમની અંદર પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું, જેનું સ્થળ છે મિત્રો ગામ ઝીંઝુવાડા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, રાજ રાજેશ્વરી માતાજીનું મંદિર. તો જરૂરથી પધારજો. જય સિયારામ.
રાજલબા ઝાલાના જય માતાજી. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આઈ શ્રી રાજલધામ મંદિર તથા ધર્મશાળા ટ્રસ્ટ ઝીંઝુવાડા દ્વારા માં રાજલના તેડા નિમિત્તે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ભવ્ય લોકડાયરાનું આયોજન રાખવામાં આવેલ છે, જેમાં રાજભા ગઢવી, હકાભા ગઢવી તેમજ નામાંકિત કલાકારો સાથે સાથે હું એટલે કે રાજલબા ઝાલા પણ આવી રહી છું. તો આપ સૌને પણ પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. શુભ સ્થળ ગામ ઝીંઝુવાડા, તાલુકો દસાડા અને જિલ્લો સુરેન્દ્રનગર. જય માતાજી.